હેલો સ્ટુડન્ટ્સ, જ્યારે તમે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હો તો એનો કોન્ટેન્ટ કરો, એની વિષય વસ્તુ કરવી તો ખૂબ જ જરૂરી છે, પણ એની સાથે બીજી એક જરૂરી વસ્તુ છે, that is એમાં એ એક્ઝામમાં પૂછાયેલા પ્રીવિયસ યર્સના ક્વેશ્ચન પેપરને સોલ્વ કરવું. ઓકે, તો શા માટે એ જરૂરી છે? Because જે કોન્ટેન્ટથી તમને જ્ઞાન તો મળશે, બટ એમાંથી જે એક્ઝામિનર હોય કઈ ટાઈપના ક્વેશ્ચન્સ પૂછે છે એ જાણવા માટે, અત્યારે કઈ ટાઈપનો ટ્રેન્ડ ચાલુ છે એક્ઝામિનેશનમાં એ સમજવા માટે એ એક્ઝામના પ્રીવિયસ યર્સના ક્વેશ્ચન પેપર્સ કરવા ખૂબ જ જરૂરી છે. ઓકે, હવે જો આપણે સ્પેસિફિકલી gsetની જો હું તમારી જોડે વાત કરું તો gsetના તમે વેબસાઇટ પર જશો ને તો બે હજાર બેથી કરીને બે હજાર ચોવીસ સુધીના એક્ઝામિનેશનના પેપર્સ આપેલા છે. હવે પ્રેક્ટિકલી જોવા જઈએ તો આટલા બધા ક્વેશ્ચન્સ કરવા બહુ જ ડિફિકલ્ટ થઈ જશે, because તમારી પાસે બે પેપર છે, પેપર વન અને પેપર ટુ. હવે એમાં તમે કઈ રીતે આ બધી વસ્તુઓ કમ્પ્લીટ કરો? તો મારી શું એડવાઇસ છે કે ખાલી પાંચ વર્ષના ક્વેશ્ચન પેપર્સ કરી લો, અને એ પણ કઈ રીતે કરશો? ઓલવેઝ હું તમને કહેતી હોઉં છું કે most recent is most relevant. That means કે બે હજાર ચોવીસથી ચાલુ કરો, દેન બે હજાર ત્રેવીસ, પછી બાવીસ, એવી રીતે બેકવર્ડ જાઓ પાંચથી છ વર્ષ, that is more than enough. Because last યરનો મારો એક્સપિરિયન્સ છે કે એક સ્ટુડન્ટે બે હજાર બેથી સ્ટાર્ટ કરેલું, ઓકે, અને બે હજાર આઠ નવ સુધી તો એની એક્ઝામ આવી ગયેલી, એટલે બાકીના ક્વેશ્ચન પેપર્સ તો એ કરી જ ના શક્યા. ઓકે, સો બેટર વે શું છે કે તમે ઊંધેથી સ્ટાર્ટ કરો. ઓકે, જેટલા તમે રિસન્ટ ક્વેશ્ચન પેપર્સ કરશો ને ત્યારે તમને ખ્યાલ આવશે કે અત્યારે કઈ ટાઈપના ક્વેશ્ચન્સ પૂછાય છે, because જેમ જેમ વર્ષો જાય છે ને એમ એક્ઝામની ડિફિકલ્ટી લેવલ જે છે એ વધારે હોય છે. ઓકે, પેપર ડિફિકલ્ટ આવતું જાય છે. તો બેટર વે એ છે કે લાસ્ટ યરથી સ્ટાર્ટ કરો, ચોવીસ ત્રેવીસ એ રીતે સ્ટાર્ટ કરો, અને મોસ્ટલી સત્તર અથવા અઢાર, અઢારમાં તમે સ્ટોપ કરી શકો છો, because તમારે પેપર વન અને પેપર ટુ બંને પેપર્સ કરવા પડશે. ઓકે, તો પાંચ વર્ષના પેપર કરી લો, that is more than enough. Thank you so much students.